હે?
બહુ ખોટો થયો.
કેમ? થોડાક સાઈડમાં રહ્યો તો એટલે નંબર પ્લેટ આવી જાય.
બીજું થોડી નાખું. હા, રોલ લઈને આવ્યો.
સામે દાદા આવીને મારી હજી કામે જે લોડિંગમાં જવી ગાડીઓ ભરવા નાજી કામ આવે તો એમ એ લોકો એ લોકોને ચાર થઈ જાય ડમ્પરિયા વાળા.
હા, વાંધો નહીં. આલા ઓલા નીરમાં હાલે ને ભેગા ખાલી પીવડાવી બધા.
નિર્મા કંપનીનું કોણ?
હા, હાથે ખાલી વાગ્યું, મને લોહી નીકળે છે.
આગળ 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 જા, આગળ જાય, આગળ જા આમ.